મારી ફરિયાદ એટલી જ છે કે હું મુંબઈ રહું છું કારણ કે મારું કામ ત્યાં છે ઓલરેડી મારા ફેમિલીવાળાએ મારું બધું જ પ્રોપર્ટી બધું લઈ લે એ મારો સવાલ જ નથી મારું પોઈન્ટ ઈ છે મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે તો મારી મમ્મીને અહીંયા રહેવાનું છે મારા મોટા આદા છે જદરના પ્રભારી દિનેશભાઈ અમૃતયા તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા આદા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ મારી મમ્મી માથે હુમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રે છે એ લોકો ઘરમાં ઘુસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યા અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે એ હું તમને કાગળિયો બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એફઆઈઆર નથી તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપી ના કાર્યકર્તા છો મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો ગમે એને ટોર્ચર કરશો કે ગમે ગમે એટલો અત્યાચાર કરશો તમારી ઉપર કાંઈ એક્શન નહીં લે તમે આ મામલે બીજા કોઈને રજૂઆત કરી છે તો કોઈ વાત છે મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનર ને રીચ આઉટ કરવાની કોશિશ કરી પણ ત્યાંથી નહીં કાંઈ જવાબ નથી કમ્પ્લેન તો અમારી લેતા જ નથી અગર લઈ લે છે તો જ્યારે એ લોકોનો ફોન વહી જાય છે કે ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન મારો પ્રોબ્લેમ એ છે કે બધી એ લોકોએ ઝડપી લીધી છે પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટીઝ સૂચિત એનું પ્રોબેટ નીકળે નહીં ઈ કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કાંઈ પ્રૂફ ના માગ્યું કારણ કે મેં જયારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ દીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગી મારી પાસે આ લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તો એ તમે એની પાસે કઈ પ્રૂફ ના માગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ મારી મમ્મી નું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળ આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મી નું શું થતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપ ને તો કોઈ ચીજ મારી માને કોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતા થી ન્યાય નથી પડતો તો મારે કરવાનું શું માંગ તમારી માંગી છે કે બસ સોલ તો જજ કરી દે તો એ તો સાચું હશે એ જ સાચું પડશે પણ મારે મારી માં માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કાઈક તો એક્શન જોઈએ છે કારણ કે બીજેપી માં છે એટલે તમે એને કાઈ નહી કરો ના એને લોકઅપ માં નાખશો ના કાઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલ માં જાય તો જેલ માં જે જે એક્શન લેવા તો લ્યો ઓકે ઓકે